તમામ યોજનાની અંદર કૌભાંડ, ભ્રષ્ટાચાર થાય છે. હું દાવા સાથે જાહેર મંચ પરથી એક ચેલેન્જ કરું છું કે જાહેર મંચ પર કોઈ પણ વ્યક્તિ કે કોઈ આ સરકારનો માણસ આ ચેલેન્જ સ્વીકારવા તૈયાર હોય તો યોજનાનું નામ બોલે, ખેડૂતો માટે બનેલી યોજના અને એમાં થયેલા ભ્રષ્ટાચારોના પુરાવા Raju Karpada આપશે. સ્વીકારે ચેલેન્જ? કોઈ નેતામાં ખરેખર સરકારમાં બેઠેલા અધિકારીઓ પ્રમાણિક હોય તો ચેલેન્જ સ્વીકારે. વારંવાર જે ખેડૂત બાપડો સંગઠિત નથી, જે ખેડૂત ઓલરેડી દેવાદાર છે, વારંવાર એ જ ખેડૂત ઉપર બોજ નાખે જવાનું. તમે ખેડૂતોને પાણી આપી નથી શકતા. જે ખેડૂત પોતે સ્વ ખર્ચે, જ્યાં તલાવ બન્યા છે, ડેમ બન્યા છે, ત્યાં ખેડૂત પોતે સ્વ ખર્ચે પાણી લેવા જાય છે, પાઇપલાઇન નાખે છે, પોતાનો પાક બચાવે છે, એ ખેડૂત ઉપર પાછાના નવા નવા કાયદાઓ લઈ આવવાના. ભૂતકાળમાં 6 મહિના સુધીની જોગવાઈ હતી, ત્યાર પછી દંડની રકમ વધારવામાં આવી.